હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, તો ઉનાળામાં મળતી આપણે શક્કરટેટીની આજે એક રેસીપી બનાવીશું. ઉનાળામાં લગભગ બધાના જ ઘરે આઈસ્ક્રીમ બને છે. ગરમીમાં ઠંડો ઠંડો આઈસ્ક્રીમ નાના મોટા બધાને જ બહુ ભાવે છે અને સિઝનેબલ ફ્રૂટમાં જોઈએ તો શક્કરટેટી અત્યારે બધા જ ના ઘરે આવે છે. તો આજે આપણે શક્કરટેટીનો જ આઈસ્ક્રીમ બનાવીશું, તે પણ એકદમ યુનિક રીતે, જે જોઈને જ ખાવાનું મન થઈ જશે. એકદમ ઓછી વસ્તુમાંથી અને ઓછા ખર્ચમાં અને ઓછી મહેનતમાં બનીને તૈયાર થઈ જશે. મારી રેસીપી ગમે તો વિડીયો વધુમાં વધુ શેર કરજો અને ચેનલ ઉપર નવા હો ને વિડીયો જોતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી યુનિક રેસીપીના નોટિફિકેશન મળતા રહે. શક્કરટેટીનો આઇસક્રીમ અત્યારે લગભગ ઇન્ટરનેટ ઉપર બધી જ ચેનલોમાં છે. આ ટેટીના આઈસ્ક્રીમની હું તમારી સાથે આજ એકદમ ઇઝી રીત શેર કરીશ. ખૂબ જ ઓછી વસ્તુમાં બનીને તૈયાર થઈ જશે. મેં અહીં મીડિયમ સાઇઝની બે ટેટી લીધી છે. વજનમાં જોઈએ તો 1 કિલો અને તેના ઉપરના ભાગને આવી રીતે કટ કરીને ચમચીથી અંદરના બધા જ બીજ આપણે આવી રીતે કાઢી લઈશું અને પછી એક બાઉલમાં તેની સ્મૂથી કરવા માટે તેનો અંદરનો જે પલ્પ હોય છે તે કાઢી લઈશું. પલ્પ આપણે આવી રીતે ચમચીથી કાઢવાનો છે અને શક્કરટેટીના બોલને આવી રીતે આખા જ રહેવા દેવાના છે. તે શું કામ તે હું તમને આગળ જણાવીશ. આવી રીતે ચમચીથી બંને શક્કરટેટીમાંથી આપણે બધો જ પલ્પ પહેલાં કાઢી લેવાનો છે અને પછી તેમાંથી થોડોક એવો, એટલે કે અડધા કપ જેટલો પલ્પ આપણે એક વાટકામાં જુદો લઈ લઈશું અને વધેલા પલ્પને મિક્સર ગ્રાઇન્ડરના જારમાં નાખીને એકદમ સ્મૂથ એવી તેની પેસ્ટ બનાવી લેશું. હવે આઈસ્ક્રીમ બનાવવા માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જાડા તળિયાવાળું કે પછી નોનસ્ટિક પેન લઈ લઈશું અને તેમાં મેં અહીં 750 એમએલ જેટલું દૂધ ગરમ કરવા માટે મૂકી દીધું છે. મેં ફૂલ ફેટ દૂધ લીધું છે. તમે ઘરમાં જે દૂધ રાખતા હો કે ખાતા હો તે લઈ શકો. દૂધમાં એક બોઇલ આવી જાય ત્યાં સુધી આપણે ઉકળવા દઈશું. ત્યાં સુધીમાં આપણે અડધા વાટકા જેટલા દૂધમાં 3 ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર એડ કરીને તેની સ્લરી બનાવી લેશું. દૂધ ઠંડુ લેવું, જેથી ઝડપથી પાવડરની સ્લરી તૈયાર થઈ જાય. હવે આ સ્લરીને આપણે થોડીવાર માટે એક બાજુ મૂકી દઈશું. કસ્ટર્ડ પાવડરનો ફ્લેવર બને ત્યાં સુધી વેનીલા હોય તો વધારે સારું. આઈસ્ક્રીમમાં તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે તમે જુઓ તેમ દૂધમાં એક બોઇલ આવી ગયું છે. આપણે તેને વચ્ચે વચ્ચે આવી રીતે ચલાવતા જઈશું. ગેસની ફ્લેમને હવે આપણે એકદમ લો કરી દઈશું અને 5 મિનિટ માટે દૂધને ઉકાળી લેવાનું છે. લગભગ 5થી 7 મિનિટ થઈ ગઈ છે અને દૂધ આપણું સરસ એવું ઉકળી ગયું છે. હવે તેમાં આપણે અડધો કપ જેટલી સાકર એડ કરીશું. તમે ખાંડ ખાતા હો તો તે પણ એડ કરી શકો.
સાકર અંદર સરસ રીતે પીગળી જાય ત્યાં સુધી આપણે દૂધને આવી રીતે ચલાવતા રહીશું અને સાકર પીગળી જાય એટલે હવે જે આપણે કસ્ટર્ડ પાવડરની સ્લરી બનાવીને રાખી હતી તે દૂધમાં એડ કરીને તેને ચલાવીને એકદમ સરસ એવું મિક્સ કરી દઈશું અને ફરી પાછું 3થી 4 મિનિટ માટે ઉકાળી લઈશું. દૂધ તમારું જેમ ઉકળશે તેમ તમારો આઈસ્ક્રીમ એકદમ સરસ તૈયાર થશે. આપણે આમાં કોઈ પણ વધારાના પાવડર કે પછી કોર્નફ્લોર એડ નથી કરવાનો, ફક્ત કસ્ટર્ડ પાવડર જ એડ કરીશું તો પણ આપણો આઈસ્ક્રીમ એકદમ બજાર જેવો તે આઈસ્ક્રીમ પાર્લર જેવો જ તૈયાર થશે. 3થી 4 મિનિટ સુધી આવી રીતને દૂધને ઉકાળીને આપણે ગેસની ફ્લેમને હવે બંધ કરી દઈશું અને દૂધને આવી રીતે ચલાવતા રહીશું એટલે દૂધનું બોઇલ નીચે બેસી જશે અને દૂધ આપણું ધીમે ધીમે ઠંડુ પડવા લાગશે. દૂધ આપણું જેમ ઠંડુ પડશે તેમ થોડું ઘાટું થઈ જશે. તમે જુઓ તેમ 5 મિનિટમાં આપણું દૂધ ઘણું ઘાટું થઈ ગયું છે. હવે તેને આપણે બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું, જેથી તે જલ્દી ઠરી જાય અને ઠંડુ પાડવામાં આસાની રહે. આવી રીતે બીજા બાઉલમાં, મોટા બાઉલમાં આપણે ટ્રાન્સફર કરી લેશું, કારણ કે આપણે તેમાં બીજી વસ્તુ પણ એડ કરવાની છે. દૂધ આપણું થોડું એવું ઠંડુ થઈ જાય એટલે હવે તેમાં આપણે થોડાક નટ્સ એડ કરીશું. દૂધને આવી રીતે ચલાવતા રહેવાનું, જેથી તેમાં લમ્પ્સ ન થાય અને દૂધ એક સરખું ઘટ રહે. અને દૂધ આપણું જેમ ઠંડુ પડશે તેમ વધારે ને વધારે ઘાટું થતું જશે. મેં અહીં બદામની કતરણ અને પિસ્તાની કતરણ તૈયાર રાખી હતી, તે તેમાં એડ કરી છે અને તેને પણ દૂધમાં આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. અને હવે જે આપણે મસ્કમેલન એટલે કે શક્કરટેટીની પલ્પ તૈયાર કર્યો હતો ગ્રાઇન્ડર જારમાં, તે તેમાં એડ કરી દઈશું અને જે આપણે પલ્પ જુદો રાખ્યો હતો તે પણ તેમાં એડ કરી દઈશું. આ બંનેને આપણે આ આઈસ્ક્રીમમાં સરસ રીતે મિક્સ કરી દઈશું. તમે જુઓ તેમ કલર પણ એકદમ સરસ આવી ગયો છે. ઉનાળામાં શક્કરટેટી ખાવાથી ઘણા ફાયદા થાય છે. તેની તાસીર ઠંડી હોય છે અને તેમાં 90% જેટલું પાણી હોય છે, એટલે ઉનાળામાં તે વધારે ખાવામાં આવે છે અને આમ પણ તે સિઝનેબલ ફ્રૂટ છે. હવે આપણું આઈસ્ક્રીમનું બેટર એકદમ ઠંડુ થઈ ગયું છે. હવે જે આપણે શક્કરટેટીના બોલ રાખ્યા હતા તેમાં જ આ આઈસ્ક્રીમનું બેટર એડ કરી દેવાનું છે અને આમાં જ આપણે આઈસ્ક્રીમ જમાવવાનો છે. જોયું ને, છે ને એકદમ યુનિક રીત? જોવામાં પણ સરસ લાગશે અને બાળકોને તો જોઈને જ ખાવાનું મન થઈ જશે. અને આવી રીતે બંને બોલમાં આઈસ્ક્રીમ બેટર ભરીને પાછું તેને આપણે ઉપરથી આવી રીતે પેક કરી દઈશું, જેથી ઉપરથી બરફની કણી ન થાય. અને હવે ફ્રીઝરમાં આપણે તેને 5થી 7 કલાક માટે મૂકી દઈશું, ત્યાં એકદમ સરસ એવો જામીને તૈયાર થઈ જશે.
6 કલાક પછી તમે જુઓ તો આઈસ્ક્રીમ સરસ એવો જામીને તૈયાર થઈ ગયો છે. તેને હવે આવી રીતે વચ્ચેથી કાપીને લાંબી ચીરમાં કે રાઉન્ડ કટમાં તમને જે પસંદ હોય તે કટ આપીને આપણે તૈયાર કરી લેશું. તો અત્યારે ટેટીની સિઝનમાં તમે એમનેમ જ જો ટેટી ખાઈને કંટાળી ગયા હો તો આવી રીતે શક્કરટેટીનો આઇસક્રીમ એક યુનિક રેસીપી છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. ને રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી બતાવજો. શક્કરટેટી ખાવાથી પેટમાં પણ શીતળતા રહે છે અને ઉનાળામાં પાણી ઘટતું હોય એવું હોય તો ટેટી ખાવાથી ઘણા ફાયદા થાય છે. તમે જુઓ તેમ એકદમ સરસ એવો આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયો છે. તો ચાલો, આવતીકાલે આવી નવી નવી યુનિક રેસીપી સાથે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.